હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી આજે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે રાજકોટ પોલીસ પ્રજાની સામે સિંઘમ બને છે અને ગુનેગારોની સામે ચિંગમ હોય છે અને જે ગુનો કરે છે એને કાંઈ કરતા નથી. રાજકોટમાં દારૂ આટલો આવે છે, કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, જે કરવાનું છે એ નથી કરતા. શું રાત્રિ બજાર બંધ કરવાથી આ બધું થઈ જશે? છેલ્લા 3-4 દિવસથી પોલીસ એક્શન મોડમાં આવી છે. ખરેખર પોલીસે 365 દિવસ એક્શન મોડમાં રહેવાનું હોય, એક દિવસ માટે નહીં. જ્યાં પ્રજાને ખોટી રીતે હેરાન કરે છે, લાકડી લઈ ઉતરી પડે, બિચારા ચા નાસ્તો કરતા હોય, જે ગુનેગાર નથી, જે દારૂ નથી પીતા, એવાને તમે લાકડીઓ મારો છો. મારી માંગણી છે, પોલીસ છે ને નેતા હોય ને એની ચાપલુસી કરે છે અને એના વહીવટમાં જ પડ્યા હોય છે, એટલા ગુના એને છે. રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે? 4 દિવસમાં ક્યાં ગુનેગાર પકડાના? હું તમને કહું, લુખા તત્વોની સામે આ કાંઈ કરી નથી શકતી પોલીસ. અને પોલીસ છે જે ગુનેગારોને, ખરેખર ગુનેગારો છે એની અમે ક્યાં કેસ થયા બતાવો મને. આટલા ટાઈમમાં એક પણ કેસ નથી થયો અને રાજકોટને ગ્રહણ લાગી ગયું છે. રાજકોટની તાસીર પોલીસ જાણે છે કે રાત્રે લોકો ફરતા હોય, રાત્રે કામ ધંધેથી આવ્યા હોય તો નાસ્તો પાણી કરવા નીકળ્યા હોય, નાના વેપારીઓ જે છે એ બિચારા પોતાનું પેટીયું રડવા માટે 6-7 વાગ્યા પછી તો આવતા હોય છે અને 10-11 વાગ્યા પહેલા તો તમે બંધ કરાવો તો નાના વેપારી શું કરશે? અમારી માંગણી છે કે રાત્રિ બજાર છે એ ચાલુ રહેવી જોઈએ. તમે ખરેખર નથી કાયદો વ્યવસ્થા જાળવી શકતા તો તમે દીવાની દાજે કોડિયાને શા માટે બટકા ભરો છો? તમે લોકો કેમ કઈ નથી કરી શકતા? તમે નિષ્ફળ ગયા છો. રાજકોટ પોલીસ ખરેખર દારૂ ક્યાંથી આવે છે, ક્યાં ક્યાં ખાતાના માણસો એમાં સંડોવાયેલા છે, તમને કહું. નિવૃત્ત પોલીસમેન છે એ પણ આની હારે ધંધો કરે છે. અમને ખ્યાલ છે કે આ વિસ્તારમાં દારૂ નથી મળતો, બધા વિસ્તારમાં દારૂ મળે છે. રાજકોટના 18 18 રોડમાં મળે છે.